તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે દશામાના વ્રત ચાલી રહ્યા છે અને આજે છઠ્ઠો દિવસ છે દોસ્તો દશામાના વ્રતનો દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે અને ઘણી જગ્યાએ ચમત્કારો પણ થયા છે દોસ્તો. તો હાલ આ બેનની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ બેનના મોઢામાંથી ચુંદડી કાઢી રહ્યા છે એવો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ઘણી સાંઢળીઓની અંદરથી એમ કહેવાય છે કે ઘી પણ નીકળે છે, એવા પણ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે સાંઢળી એમ કહેવાય છે કે દશામાની સાંઢળીને દૂધ પાય છે, એવા પણ વિડીયો સોશિયલ મીડિયા પર ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મીનાવાડાની અંદર ઘણા બધા ચમત્કારો પણ જોવા મળ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે મીનાવાડાને જે એમ કહેવાય છે કે મીનાવાડાની દશામાની જે માનતા કરે છે એનો બેડો પાર થઈ જશે, એની દશા વાળી દે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અત્યારે દશામાનું વ્રત ચાલી રહ્યું છે, તેવામાં અત્યારે ઘણા બધા ચમત્કારો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે દિવાસાના દિવસે દશામાના લાવે છે ઘેરે અને એમ કહેવાય છે કે એની સ્થાપના 10 દિવસ કરે છે દોસ્તો. દીવા અગરબત્તી પણ કરે છે અને રામધૂન પણ લે છે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. એમાં ઘણા બધા દશામાના ચમત્કાર પણ થયા છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. અને દશામાની મૂર્તિ એમ કહેવાય છે કે પાણી પણ પીવે છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દશામાના વ્રતનો આજે છઠ્ઠો દિવસ છે અને 10 દિવસ બાદ એમ કહેવાય છે કે દશામાને પધરાવા જાય છે દોસ્તો. તમને ખબર જ હશે કે જે દશામાના વ્રત રહે છે એને તો બધી ખબર જ હશે દોસ્તો. શું તમે દશામાના વ્રત રહ્યા છો કે નથી રહ્યા કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. અને કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો બાય બાય.